નમસ્તે મિત્રો, હું છું હિરલ ડાભી, ફરીથી એક નવા વિડીયો સાથે, એક નવી જાણકારી સાથે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મોબાઈલ બેન્કિંગની. તો ઘણા લોકો એવા હોય છે કે જેણે ક્યાંક ઇન્ટરનેટમાં, મોબાઈલમાં અથવા કોઈ પણ ક્ષેત્રમાં mobile banking એવું નામ સાંભળ્યું હોય, પરંતુ એને ખબર ના હોય કે mobile banking ખરેખર શું છે અને એનો આપણે કઈ રીતે ફાયદો ઉઠાવીએ છીએ. તો મિત્રો, મોબાઈલ બેન્કિંગની ડિટેલમાં જાણકારી આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ. તો મિત્રો, વાત કરીએ mobile banking શું છે. તો મિત્રો, તમે જ્યારે કોઈ પણ બેંકમાં તમારું પોતાનું અકાઉન્ટ ખોલાવો છો, તમે બેંક કોઈ પણ હોઈ શકે, સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક હોય, એસબીઆઈ હોય કે બેંક ઓફ બરોડા હોય, તમે કોઈ પણ બેંકમાં પોતાનું અકાઉન્ટ ખોલાવ્યું. હવે તમે ઈચ્છો છો કે એ અકાઉન્ટમાં લેવડ દેવડ કરવા માટે તમારી પાસે બેંકે જવાનો ટાઈમ નથી, અથવા તમે ખાતું તમારું કોઈ જગ્યાએ હોય અને તમે રહેતા કોઈ જગ્યાએ હો, તો આવા કેસમાં એવું બને કે લેવડ દેવડ કરવા માટે તમારે ઘણે દૂર ધક્કો ખાવો પડતો હોય, અથવા માત્ર બેલેન્સ ઇન્ક્વાયરી જેવી નાની વસ્તુ માટે પણ તમારે બેંક ઉપર ડિપેન્ડ રહેવું પડતું હોય. તો આવા કેસમાં મિત્રો, mobile banking છે એ ખૂબ જ ફાયદાકારક રહે છે. કેમ કે mobile banking એક એવી સુવિધા છે કે તમે કોઈ બેંકમાં ખાતું ખોલાવ્યું તો એ બેંકની એક એપ્લિકેશન હોય છે જે તમારે પોતાના ફોનમાં ઇન્સ્ટોલ કરવાની હોય છે. તમે આ એપ્લિકેશન થ્રુ તમારા અકાઉન્ટમાં કેટલું બેલેન્સ છે, તમે પૈસા કોકને મોકલવા માંગતા હો અથવા પૈસા તમારા અકાઉન્ટમાં છે એ તમારા પૈસા તમારા અકાઉન્ટમાંથી એફડી બનાવવા માંગતા હો, આરડી કરવા માંગતા હો, કોઈ વીમા પોલિસી લેવા માંગતા હો, તો આવા કેસમાં તમારે બેંકે જવાની જરૂર રહેતી નથી. જો તમે mobile banking વાપરતા હો તો બેંકની જે એપ્લિકેશન છે એ તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરવાની. ત્યારબાદ તમે કોઈ વીમો પોલિસી લેવા માંગતા હો તો એ એપ્લિકેશનમાં એની બધી જ સુવિધા હોય છે. એ સુવિધાનો ફાયદો ઉઠાવી તમે સીધે સીધા ઘરે બેઠા બેઠા વીમો વીમા પોલિસી લઈ શકો છો અથવા પૈસા તમે ઘરે બેઠા જ ટ્રાન્સફર કરી શકો છો, ઉપાડી શકો છો, જમા કરી શકો છો. તમારે જો તમારું અકાઉન્ટનું સ્ટેટમેન્ટ જોતું હોય જેટલા પણ ટાઈમ માટેનું, એ પણ તમે બનાવી શકો છો. તમારા અકાઉન્ટમાંથી તમે અમુક પૈસાની એફડી કરવા માંગતા હો તો એ પણ કરી શકો છો. જો તમારા અકાઉન્ટમાં જો એ ચેકબુક હોય અને એ ચેકબુક પૂરી થઈ ગઈ હોય અને તમે રિક્વેસ્ટ કરવા માંગતા હો તો ચેકબુકની રિક્વેસ્ટનો પણ ઓપ્શન મોબાઈલ બેન્કિંગમાં છે એ આવતો હોય છે. તો મિત્રો, mobile banking આ છે કે તમારા તમે જે બેંકમાં ખાતું ખોલાવ્યું છે એ બેંકની એક એપ્લિકેશન હોય છે, તમે એ તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરી લો એટલે સીધે સીધો વહીવટ તમે ઘરેથી તમારા મોબાઈલ થકી કરી શકો છો. તો મિત્રો, આ mobile banking છે. મોબાઈલ બેન્કિંગનો સૌથી મહત્વપૂર્ણ ફાયદો એ છે કે તમારે બેંકના જે સ્ટેટમેન્ટ કાઢવા, બેલેન્સ ઇન્ક્વાયરી, પૈસા ટ્રાન્સફર કરવા, ચેકબુકની રિક્વેસ્ટ કરવી, આવા બધા નાના નાના કામો માટે બેંક ઉપર ડિપેન્ડ ના રહેવું પડે. તમે પોતે તમારા ઘરેથી તમારા મોબાઈલ થકી જ આ બધા કામ કરી શકો. તો મિત્રો, mobile banking છે એ ખૂબ જ ઉપયોગી એવી સુવિધા છે, તો ચોક્કસપણે આપણે એનો ફાયદો ઉઠાવવો જોઈએ. આના માટે તમારે બેંકની મુલાકાત લેવાની હોય છે અને એક અરજી લખવાની હોય છે કે મારા અકાઉન્ટમાં મારે મોબાઈલ બેંકિંગની જરૂર છે. ત્યારબાદ બેંકના અધિકારી છે એ પ્રોસેસ કરીને તમને પરમિશન આપતા હોય છે મોબાઈલ બેંકિંગની. એ પરમિશન આપ્યા પછી તમે તમારા મોબાઈલમાં mobile banking છે એ વાપરી શકો છો. તો મિત્રો, એકવાર બેંકે જઈને જરૂરી છે તમને અધિકારીઓ જે ડોક્યુમેન્ટ માંગે, બધી બેંકના અલગ અલગ રિક્વાયરમેન્ટ પ્રમાણે જે છે એ ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય છે. ખાસ કરીને એક આધાર કાર્ડની ઝેરોક્સ અને તમારો ખાતા નંબર છે એ લઈને જેનું અકાઉન્ટ હોય એને પોતે બેંકે જવાનું હોય છે અને અધિકારીને કહો એ પ્રમાણે અરજી લખીને સહી કરીને તમે આપો એટલે ત્યાંથી તમને પરમિશન મળી જતી હોય છે. ત્યારબાદ તમે તમારા મોબાઈલમાં એપ્લિકેશન છે ઇન્સ્ટોલ કરીને મોબાઈલ બેંકિંગનો ફાયદો છે એ ઉઠાવી શકો છો. તો મિત્રો, mobile banking વિશે આટલી માહિતી સાથે હું આ વિડીયોને પૂરો કરું છું. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, આગળને આગળ શેર કરો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.